Audio Jungle.
અશોકભાઈ બાપુભાઈ પટેલ, મોટીવાલઝર, જામન ફળિયું. અમારો આ રસ્તો વર્ષોથી એમને એમ પડેલો છે. 4 મહિના દરમિયાન અમને એટલી તકલીફો પડે છે, પણ તો કોઈ વસ્તુ તાલુકામાંથી બી કોઈ વિચારતું નથી. અરજી પણ આપી છે, છતાં પણ કોઈ રસ્તો જોવા નથી આવતો. આજે આ વર્ષોથી એમને એમ પડેલો છે રસ્તો, પણ અમારે 4 મહિના માટે જો કોઈ બીમાર પડી ગયો, કંઈ પ્રસંગ આવી પડ્યો, પણ તો બી કોઈ શક્યતા નથી કે ગાડી મોટી લઈ જઈ શકે એવું પોઝિશન છે. આજે વર્ષોથી આ રસ્તો એમને એમ પડેલો છે. પશુપાલન કે કોઈ વસ્તુનું આવી શકતું એમ નથી, કોઈ વાહન પણ આવી નથી શકતું, કોઈ ટુ વ્હીલર પણ લઈ જવું હોય તો એ તકલીફ પડે છે. અમારા આ તાલુકામાંથી બી અરજી આપી છે, પણ તોય કોઈ જોતું નથી.
વહેલી તકે બને.
વહેલી તકે બની જાય એવી અમારી માંગ છે. જામન ફળિયું. અમારે ત્યાં આ કેટલા વર્ષોથી રસ્તો એમને એમ જ પડેલો છે. 4 મહિના દરમિયાન કેમ કે આ રસ્તામાં કોઈ વાહન મોટું જઈ નથી શકતું ને આ ચોમાસાની અંદરમાં 4 મહિનામાં એટલી તકલીફ પડે છે કે ન પૂછો વાત. પણ અમારે ત્યાં કોઈ 108 કે કોઈ વસ્તુ આવી નથી શકતું. મોટા મોટા ખાડા પડી ગયેલા છે, પણ તો બી કોઈ વાંસદા કચેરીમાં પણ અમે અરજી આપી છે, પણ અમારું કોઈ સ્વીકારતું નથી. કોઈ બી તાલુકામાંથી આવી નથી શકતું કે કંઈ જ નથી. કોઈ બી કર્મચારી આવીને આ રસ્તાનું જલ્દી તકે આવીને જોઈને બનાવે.